ચાલો મિત્રો, આજે આપણે અમારી શાળામાં અભ્યાસ કરતા ધોરણ 11 અને 12 સાયન્સના વિદ્યાર્થીઓના કેટલાક અનુભવો સાંભળીએ. શાળાનો સમય શું હોય છે અને શાળાના સમય દરમિયાન કુલ કેટલા લેક્ચરો આવે છે?
ડે સ્કૂલ હોવાથી શાળાનો સમય સવારે 8થી સાંજના 4 વાગ્યા સુધીનો હોય છે, જેમાં એક કલાકના એવા કુલ સાત લેક્ચર આવે છે.
આ લેક્ચર કયા કયા વિષયના હોય છે?
ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને ગણિત જેવા મુખ્ય વિષયોના બે બે લેક્ચર હોય છે તથા ઇંગ્લિશ અને ગુજરાતી જેવા ગૌણ વિષયોનો એક લેક્ચર હોય છે.
ટેસ્ટ રેગ્યુલર લેવામાં આવે છે તો તેનું સમયપત્રક કેવું છે?
હા, મંગળ અને બુધવારે થિયરીની ટેસ્ટ લેવામાં આવે છે તથા શુક્રવારે જી અથવા નીટની ટેસ્ટ લેવામાં આવે છે.
શું આપણી શાળામાં જી અને નીટ જેવી પરીક્ષાઓની તૈયારી કરાવવામાં આવે છે?
હા, ધોરણ 11થી જ ગુજરાત બોર્ડ તેમજ શાળા દ્વારા આપવામાં આવતા અન્ય મટીરિયલનો ઉપયોગ કરીને તેની નિયમિત રીતે તૈયારી કરાવવામાં આવે.
શું વર્ષ દરમિયાન શિક્ષકો બદલ્યા કરે છે?
ના, ઘણા છેલ્લા વર્ષોથી એ જ અનુભવી શિક્ષકો અભ્યાસ કરાવે છે. દરેક વિષયના ત્રણથી વધારે શિક્ષકો છે, જે છેલ્લા 10 વર્ષથી વધારે અનુભવ ધરાવે છે.
શું ડાઉટ સોલ્યુશન અને રિવિઝન માટે અલગ સમય હોય છે?
શિક્ષકોનું ફૂલ ટાઈમ હાજરી ડાઉટ સોલ્યુશનમાં મદદરૂપ થાય છે અને દરેક વિષયનું અલગથી રિવિઝન કરવામાં આવે છે.
શું દરેક વિષયને પ્રેક્ટિકલ કરાવવામાં આવે છે?
અહીં દરેક વિષયની અદ્યતન લેબોરેટરી આવેલ છે અને તેમાં નિયમિત રીતે પ્રેક્ટિકલ કરાવવામાં આવે છે.
તમે પણ વિદ્યાર્થી તરીકે અનુભવ કરવા માંગતા હો તો આજે અમારી શાળા અગસ્ત્ય ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો.